કપરાડાના નેશનલ હાઈવે પર પુલની ખસ્તા હાલત, રોડ પરથી બહાર દેખાય છે અનેક સળિયા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા ફળી ગામમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 848 પરના પુલની હાલત અત્યંત જર્જરિત બનતી જઈ રહી છે. લોકોના જણાવ્યા પ્રમાણે પુલના સપાટી પરથી જે સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જે કોઈ પણ સમયે ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે. આ નાના પુલ પરથી દિવસભર મોટી સંખ્યામાં વાહનો અવરજવર કરે છે, જેમાંથી ભારે વાહનોનો પણ સમાવેશ થાય છે. પુલ પરથી સળિયા બહાર આવવાને કારણે વાહન ચાલકોને જોખમ ભોગવવું પડી રહ્યું છે. વરસાદી મોસમમાં સ્થિતિ વધુ જ કથળી શકે છે અને અકસ્માતની શક્યતા વધી શકે છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો દ્વારા પુલની તાત્કાલિક મરામત માટે રજૂઆતો કરવામાં આવી રહી છે, તે છતાં હજુ સુધી કોઈ નિર્ધારિત પગલાં લેવામાં આવ્યા નથી. હવે વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે પુલની તપાસ કરીને યોગ્ય કામગીરી હાથ ધરવામાં આવે તે જરૂરી બની છે.
તમે જો, આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇક વાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે, તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તાવાળા, એ લોકોએ બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?
સુથારપાડાથી કપરાડા જતા ફળી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ, આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું છે? અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું, આ સામે સ્મશાન ભૂમિ છે, તેની સામે આ નાળું બનાવ્યું છે એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.
इधर खाली पैसा वसूली करने के लिए जानता है, रोड बनाना नहीं जानता है लोग। ठीक है, एक रोड गड़बड़ हो गया, गाड़ी कितना खराब होता है, कितना उल्टा पलटी हो जाता है गाड़ी।
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.